નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં સ્વાગત છે આપ સૌનું ને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, કાન્હાના જન્મોત્સવ અને જન્માષ્ટમીને લઈને ભક્તોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ધાર્મિક માન્યતા એવી છે કે આ દિવસે ભગવાન વિષ્ણુએ ધરતી પર શ્રી કૃષ્ણના રૂપમાં અવતાર લીધો હતો, ત્યારે આ અવસરને ભક્તો દ્વારા જન્માષ્ટમીના તહેવાર તરીકે આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. જન્માષ્ટમી એ ભગવાનના બાળ સ્વરૂપના વિશેષ પૂજા કરવામાં આવે છે. કૃષ્ણ જન્મોત્સવ બાદ પૂજા અને રાત્રે 12 વાગ્યા પછી પારણા કરવામાં આવે છે. ત્યારે આ અંગેના મુહૂર્ત અને મહત્વ આપણે આ કાર્યક્રમમાં જાણીશું. ત્યારે આપણી સાથે આજની આ વિશેષ રજૂઆતમાં તો આવો શરૂ કરીએ. તેના માટે અમારી સાથે આજે જોડાઈ ચૂક્યા છે શાસ્ત્રીજી હર્ષલભાઈ રાવલ. શાસ્ત્રીજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
શાસ્ત્રીજી, આજે જન્માષ્ટમીનું પાવન પર્વ છે, ત્યારે તેના ઇતિહાસ વિશે સૌપ્રથમ તો આપ જણાવશો અમને.
જી, સર્વપ્રથમ વાત કરીએ તો બી ઇન્ડિયાના તમામ દર્શકોને જન્માષ્ટમી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને એના સાથે ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર આ ધરા ઉપર જ્યારે પધાર્યા અને એ દિવસ એટલે કે શ્રાવણ વદ અષ્ટમી, જેને આપણે જન્મ અષ્ટમી તરીકે ઓળખીએ છીએ. અને નદીઓ, વાતાવરણ, પવિત્રો, ઋષિઓ, ગંધર્વો, ચારણો, કિન્નરો આ બધા ઠાકોરજીની સેવામાં આવી અને ઊભા છે. ત્યારે આપણે પણ આપણા આ કાર્યક્રમ દ્વારા આપણે ઠાકોરજીના લાડ લડાવીએ, ઠાકોરજીના વધામણા કરીએ, એ જ ભાવ એ બેન બતાવવામાં આવ્યો છે. અને આપનો જે આ પ્રશ્ન છે કે જન્માષ્ટમી પર્વની મહત્વતા, આમ તો જન્માષ્ટમી પર્વની મહત્વતા વિશે આપણે જોવા જઈએ તો સર્વપ્રથમ શાસ્ત્ર અનુસાર આપણે જોવા જઈએ ને બેન, તો એવું કહેવાય કે આ ધરા ઉપર જ્યારે આ પૃથ્વી ઉપર અધર્મ વધવા લાગે અને ઠાકોરજી સ્વયં કહે છે કે જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર અધર્મની વૃદ્ધિ થવા લાગશે ને ત્યારે એ અધર્મને હણવા માટે થઈ અને ધર્મની વૃદ્ધિ કરવા માટે ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે, ત્યારે ભગવાન અખિલ બ્રહ્માંડનો અધિપતિ એ કોઈને કોઈ સ્વરૂપ ધારણ કરી અને પધારે છે. ત્યારે આ અખિલ બ્રહ્માંડનો અધિપતિ મથુરાના કારાવાસની અંદર આવવાનો દિવસ એ શ્રાવણ મહિનો હોય. શ્રાવણ જલ બરસે તરુવર તરસે લતા લહર દે અંબર સે. એ શ્રાવણ મહિનાની આઠમના દિવસે મધ્યરાત્રિએ અખિલ બ્રહ્માંડનો અધિપતિ ભગવાન કૃષ્ણચંદ્ર મા દેવકીની કુખે એ જન્મ ધારણ કરે એ દિવસ એ શ્રાવણ વદ અષ્ટમીનો દિવસ બતાવવામાં આવ્યો.
અને એટલા માટે થઈને જ મિત્રો આપણે આ દિવસને એ જન્માષ્ટમી તરીકે ઓળખીએ છીએ. અને મેં આગળ વાત કરી કે આનો ઇતિહાસ અથવા તો આનું મહત્વ જ્યાં અધર્મની વૃદ્ધિ થવા લાગી છે એને નાશ કરવા માટે થઈ અને ધર્મની સંસ્થાપના કરવા માટે થઈ અને ભગવાન એ કૃષ્ણ સ્વરૂપે મા દેવકીની કુખે એ મથુરાની જેલની અંદર પધારે, એનાથી વિશેષ મહત્વ કદાચ મારી દ્રષ્ટિમાં આનાથી વિશેષ કોઈ મહત્વ ન હોઈ શકે. અને શાસ્ત્ર તો એવું કહે છે કે માનું સુખ પ્રાપ્ત કરવું હોય ને તો ગોવિંદે પણ આ દુનિયાની અંદર માના કુખે બાળક સ્વરૂપે જન્મ ગ્રહણ કરવો પડે છે, ત્યારે એ માનું સુખ પ્રાપ્ત થાય છે. તો આ જન્માષ્ટમીનું બે મહત્વ ગણવામાં આવે કે એક તો આપણા અંદર રહેલા જે દુર્ગુણો છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને મત્સર, આ દુર્ગુણો રૂપી અધર્મનો નાશ કરે અને સદગુણો રૂપી ધર્મની સ્થાપના આપણા વ્યવહારમાં અને આપણા વ્યવસાયમાં એ બેન પ્રાપ્ત થાય. તો એ વ્યવહાર અને વ્યવસાયની અંદર સદગુણો રૂપી ધર્મની સંસ્થાપના થાય ને તો આ જન્માષ્ટમી આપણા માટે સુચારુ રૂપ કહેવામાં આવે. તો એના માટે થઈને જ આ જન્માષ્ટમીની મહત્તા અને આ જન્માષ્ટમીનો ઇતિહાસ એ આપણને આપણા માટે એ યોગ્ય એ ગણવામાં આવે. ત્યારે મૂલતઃ આમ તો જોવા જઈએ તો જ્યારે જ્યારે અધર્મ વધવા લાગે છે અને મેઇન મુખ્યતઃ જન્માષ્ટમીનો કારણ જો હોય તો અધર્મનો નાશ કરવા માટે થઈ અને ધર્મની વૃદ્ધિ કરવા માટે થઈ અને ભગવાન નારાયણ એ કૃષ્ણ અવતાર તરીકે આ ધરા ઉપર પધારે, એ જન્માષ્ટમીનું મહત્વ, એનાથી વિશેષ કોઈ મહત્વ એ શાસ્ત્રમાં હોઈ ન શકે.
શાસ્ત્રીજી, આપે ખૂબ જ સરસ રીતે ઇતિહાસ વિશે આપે માહિતી આપી. હવે હું આપને પૂછવા માંગીશ કે શ્રીનાથજીમાં અલગ રીતે જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવે છે, તો તેની શું વિશેષતા રહેલી છે એ પણ અમારા દર્શક મિત્રોને જણાવશો?
તો અલગ અલગ જન્માષ્ટમીની ઉજવણી દરેક મંદિરોની અંદર, દરેક ભગવાન શ્રી કૃષ્ણના મંદિરોની અંદર એ અલગ અલગ રીતે કરવામાં આવતી હોય છે. પણ વિશેષતઃ આપનો જે બેન આ પ્રશ્ન છે કે શ્રીનાથજીની અંદર, બેન આમ તો આપણે જોવા જઈએ ને તો એવું કહેવાય છે કે આપણા દરેક ઠાકોરજીના મંદિરોની અંદર, પછી એ દ્વારકાનો રણછોડરાય હોય, દ્વારકાની અંદર બેઠેલો ભગવાન દ્વારકાધીશ હોય, ડાકોરમાં બેઠેલો રણછોડરાય હોય, શામળાજીની અંદર બેઠેલો શામળિયો સરકાર હોય, ગમે તે સ્વરૂપે ભગવાન ગમે ત્યાં બેઠા હોય, પરંતુ શ્રીનાથજીની અંદર નાથદ્વારાની અંદર શ્રી ગોવર્ધનનાથજી ભગવાન કેવા છે? તો કે ભક્તા વિલાસા ચરિતાનુસારી દુગ્ધાદિ ચોર્યેણ યશો વિસારી કુમારતાનંદિત ગોસ નારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. તો આવા ગિરિરાજધારી શ્રી ગોવર્ધનનાથજી જ્યારે શ્રીનાથજીની અંદર બિરાજમાન થયા છે ને, ત્યારે જન્માષ્ટમીની અંદર એક વિશેષ પ્રકારે શ્રીનાથજીની અંદર એક વિશેષ સેવા ઠાકોરજીને આ જન્માષ્ટમીના પર્વના અંગેભૂત આ ગોકુળ આઠમના દિવસે 21 તોપોની સલામી એ અર્પણ કરવામાં આવે છે. આ એક વિશેષતા એ શ્રીનાથજીના અંદર મિત્રો રહેલી છે.
તો શાસ્ત્રીજી, જે રીતે જન્માષ્ટમીના પર્વ પર આજે લાલાને લાડ લડાડવામાં આવે છે, ત્યારે ગોકુલ અને મથુરા અને વૃંદાવનમાં પણ ઠાકોરજીને કેવા પ્રકારના લાડ લડાવવામાં આવે છે એ વિશે પણ માહિતી આપશો?
આમ તો આપણા ગીતોની અંદર, આપણા લોકગીતોમાં પણ કીધું છે કેવા લાડ લડાવો, તો કે નાની મોટી ગોપી મળી અને અલગ અલગ પ્રકારના લાડ લડાવો લાલાને લાડ લડાવો, લાડ લડાવો લાલાને લાડ લડાવો, એ નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે લાલાને લાડ લડાવો, લાડ લડાવો લાલાને લાડ લડાવો. ખુલ્યા છે ભાગ્ય આજ ગોકુળિયા ગામના, ખુલ્યા છે ભાગ્ય આજ ગોકુળિયા ગામના, પૂરી કરી વાલા એ યશોદાની કામના, પૂરી કરી વાલા એ યશોદાની કામના. એ નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે વાલાને લાડ લડાવો, લાડ લડાવો લાલાને લાડ લડાવો. તો આવો એક લાલાને લાડ લડાવવાનો ભાવ, આવો એક લાલાને લાડ લડાવવાની સાથે સાથે અલગ અલગ પ્રકારની સેવા કરવાનો ભાવ એ આજનો દિવસ એટલે કે આ જન્માષ્ટમીનો દિવસ, આ પારણાનો દિવસ એ બતાવવામાં આવ્યો છે. અને વિશેષતઃ બેન આપનો પ્રશ્ન કે ગોકુળ અને મથુરા અને વૃંદાવનની અંદર કેવા કેવા પ્રકારના લાડ ઠાકોરજીને, કેવા કેવા પ્રકારના સાજ શણગાર, હવે ટૂંક જ સમયની અંદર ઠાકોરજીનો જન્મોત્સવ જ્યારે થવાનો હોય અને એવા સમયે ગોકુળ, મથુરા અને વૃંદાવન આ તો એવું કહેવાય છે કે ઠાકોરજીનું પ્રાણ ગણવામાં આવેલું છે. અને એ ગોકુળની અંદર, એ મથુરાની અંદર ઠાકોરજીને મુખ્યતઃ ષોડશોપચાર રીતે 16 ઉપચાર દ્વારા સેવા, પૂજા અને અર્ચના કરવામાં આવે છે.
શાસ્ત્રીજી, આજે જન્માષ્ટમીનો પાવન પર્વ છે ત્યારે એ આપને પૂછવા માંગીશ આગળ કે જ્યારે ઘેર બેઠા જન્માષ્ટમીની ઉજવણી જે છે તે કઈ રીતે કરી શકાય એ વિશે માર્ગદર્શન આપશો અમારા દર્શક મિત્રોને?
જી ચોક્કસથી જોવા જઈએ તો ઘરે બેઠા જ જન્માષ્ટમીની ઉજવણી કઈ રીતે કરી શકાય બેન, એ આપનો પ્રશ્ન ખૂબ જ શ્રેષ્ઠ છે કે સમય, સંજોગ અને અનુકૂળતાના કારણે થઈ આપણે કદાચ દેવ મંદિરે નથી જઈ શકતા, મધ્યરાત્રિનો સમય હોય, કોઈ શરીર રોગથી કે બીમારીથી ઘેરાયેલું હોય, કોઈ એવી અનુકૂળતા ન હોય, ત્યારે ઘરે બેઠા ઠાકોરજીને સેવા પૂજા અર્ચના કરવી હોય મિત્રો, તો આપના ઘરની અંદર પણ ઠાકોરજીનું સ્વરૂપ હોય, બાળલાલજીનું સ્વરૂપ હોય, તો મધ્યરાત્રિના સમયે એ ઠાકોરજીને સરસ મજાના પારણાની અંદર તમે બિરાજમાન કરાવી અને મધ્યરાત્રિએ ઠાકોરજીનો જન્મ થાય, બપોર મધ્યાહને 12 વાગે ઠાકોરજી ક્યારે પધાર્યા છે? તો શાસ્ત્ર પણ એવું કહે છે કે સૈયર મોરી રે ચાંદાને પછવાડે સૂરજ કે દી ઉગશે રે રોલ. હે સૈયર મોરી રે ઉતારા કરનારો આ જાદવરાય ક્યારે આવે રે લોલ. એ આવશે સાતમને સોમવારે આઠમની એ મધરાતે રે લોલ. હે સૈયર મોરી રે ચાંદાને પછવાડે સૂરજ કેદી ઉગશે રે લોલ. તો મુખ્યત્વે ઠાકોરજીની અને આ લાલજીની એ રાત્રિની પૂજા એ વિશેષ ફળદાયી બતાવવામાં આવેલી છે. બાલલાલજીની પૂજા વિશે આપણે જો વાત કરવામાં આવે તો મધ્યરાત્રિએ જ્યારે ઠાકોરજીનો જન્મ થાય, આપણા ઘરની અંદર પણ બાલલાલજીને સરસ મજાના ઝૂલાની અંદર કે સરસ મજાના પારણાની અંદર તમે બિરાજમાન કરી અને પછી ઠાકોરજીની પૂજા અર્ચના કરવાની છે. ઠાકોરજીને સરસ મજાનું પંચામૃતથી સ્નાન કરાવો, ઠાકોરજીને કેસર સ્નાન અર્પણ કરવાનું છે. શ્લોકો કંઈ ન ફાવે ને તો ઠાકોરજીના જે મંત્રો હોય, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ કૃષ્ણાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ, અથવા તો વિષ્ણુ સહસ્ત્રના 1000 નામમાંથી કોઈ નામ આપણને ફાવે ને તો એ નામ બોલતા બોલતા પણ આ બાલલાલજીની પૂજા અર્ચના કરી શકાય છે. અને વિશેષ ઠાકોરજીને આજે એવું કહેવાય કે માખણ અને મિશ્રી, આ આજના દિવસે ઠાકોરજીને પંજરીનો પ્રસાદ અર્પણ કરવાનો છે, માખણ અને મિશ્રી એમને અર્પણ કરવાની છે. ઘણા લોકો તો ઠાકોરજીના જન્મોત્સવના અંગીભૂત મટકી ફોડ કાર્યક્રમ પણ કરતા હોય છે. તો એ વિશેષતઃ આજના દિવસે આ ઠાકોરજીની બાલલાલજીની પૂજા છે એ આવી રીતના એ કરવી જોઈએ. અને એ સરસ મજાના વાઘા અર્પણ કર્યા પછી, સરસ મજાના શણગાર ઠાકોરજીને અર્પણ કર્યા પછી ઠાકોરજીને કપાળની અંદર સરસ મજાનું તિલક કરવાનું છે. જય કાન્હા કાળા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. તો આ રીતે આપણા ઘરની અંદર ઘરે બેઠા જ આપણે કદાચ અન્ય કોઈ દેવ મંદિરે ન જઈ શકીએ બેન, તો ચોક્કસથી આપણા ઘરે બેઠા જ આપણા લાલજી હોય, બાલ લાલજીનું કે ઠાકોરજીનું સ્વરૂપ હોય, એની આપણે પૂજા અર્ચના કરી શકીએ છીએ.
શાસ્ત્રીજી, આપે ખૂબ જ સરસ રીતે માર્ગદર્શન આપ્યું, માહિતી આપી કે ઘેર બેઠા કઈ રીતે પૂજા અર્ચના કરી શકાય. સાથે સાથે હું આપને એ પણ પૂછવા માંગીશ કે જ્યારે કોઈ મંદિર ના જઈ શકે, એટલે કે બાળ લાલજી હોય ઘરે કાં તો પુસ્તાવેલા ઠાકોરજી હોય, તો તેમની સેવા કઈ રીતે કરવી જોઈએ એના વિશે માહિતી આપશો?
ચોક્કસથી પુષ્ટાવેલા ઠાકોરજીની સેવા વિશે જો આપણે વાત કરીએ તો મુખ્યત્વે આ જન્માષ્ટમી પર્વના અંગીભૂત જે જેની અનુજ્ઞા લેવી જોઈએ, આચાર્યશ્રીની અનુજ્ઞા લેવી જોઈએ અને ઠાકોરજીને જે 8 પ્રકારના સમા આપણે અર્પણ કરીએ છીએ, 8 પ્રકારના દર્શન આપણે ઠાકોરજીને અર્પણ કરીએ છીએ, એ આઠે આઠ પ્રકારના દર્શન, આઠે આઠ પ્રકારની સેવા આજના દિવસે પુષ્ટાવેલા ઠાકોરજી જો ઘરની અંદર બિરાજમાન હોય તો ચોક્કસથી એમને મંગળાથી લઈ અને શયન સુધીની સેવા આજના દિવસે કરવી જોઈએ. અને એના અંદર વિશેષ આજના દિવસે ભગવાનના જન્મોત્સવની સેવા એ બતાવવામાં આવેલી છે. ઠાકોરજીને મધ્યરાત્રિએ 12 વાગે શયનમાંથી એમને કષ્ટ ન પડે એ ભાવથી પહેલાં તો ઠાકોરજીની અનુજ્ઞા લેવાની છે, ઠાકોરજીની આજ્ઞા લેવાની છે. અને બાળલાલજીની આજ્ઞા લીધા પછી ઠાકોરજીને જેમ આપણે બાળકને જગાડીએ, આપણે બાળકને ઉઠાડીએ ને એવી જ રીતે ઠાકોરજીને જગાડવાના છે. આ જન્મોત્સવની રાત્રિ બતાવવામાં આવી. ઠાકોરજીનો જન્મ થયો છે. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. એ ભાવ આજના આ મધ્યરાત્રિના સમયે બતાવવામાં આવ્યો છે. અને ત્યારબાદ જે આગળ કહ્યું એ પ્રમાણે ઠાકોરજીને સોળે સોળ પ્રકારના ઉપચાર દ્વારા સેવા પૂજા કરી અને પછી ઠાકોરજીની સરસ મજાની એ મધ્યરાત્રિએ જન્મોત્સવના અંગીભૂત અથવા તો પારણા કરતા હોય એ સમયે ઠાકોરજીની નિરાજન એટલે કે આરતી, હે ઠાકોરજીને શૃંગાર કરતા લાગેલું જે દુઃખ છે, હે એ લાગેલા દુઃખમાંથી આરતી દુઃખમ, એ આ દુઃખ ઉતારવાની ક્રિયા એનું નામ છે આરતી. ત્યારે એ ઠાકોરજીને આરતી ઉતારી અને પછી આપણે ઝૂલાની અંદર ઝુલાવતા હોઈએ છીએ. માતા એને આપણે ઠાકોરજીને પારણીએ આપણે ઝુલાવતા હોઈએ છીએ. મા યશોદાજી ગાય પારણીઓ બંધાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, એ મારા લાલાને હિંચકે હિંચોળું, હું તો ગીત મધુરા ગાઉં. મા યશોદાજી ગાય પારણીઓ બંધાય, આ લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
જેમ આપણા બાળકનો જન્મદિવસ હોય અને આપણા બાળકને આપણે તૈયાર કરીએ, સાજ શણગાર કરીએ, અલગ પ્રકારનું ભોજન કરીએ, એ જ ભાવ મિત્રો આ અખિલ બ્રહ્માંડનો અધિપતિ ભગવાન કૃષ્ણ જ્યારે અધર્મનો નાશ કરી અને ધર્મની સ્થાપના કરવા માટે જ્યારે પધારે ને ત્યારે આપણે એને એક પુત્ર તરીકે એ લાલાના એ ભાવથી, માં યશોદાના ભાવથી આપણે બધા એની સેવા, પૂજા અને અર્ચના એ ચોક્કસથી આપણે કરી શકીએ છીએ.
શાસ્ત્રીજી, આપને નથી લાગતું કે આ વર્ષનો જે દિવસ આવ્યો છે જન્માષ્ટમીનો, સોમવાર છે, 26 તારીખ છે, સોમવારનો દિવસ આપણે કહી શકાય કે શિવજીનો દિવસ છે અને સાથે સાથે આ જ દિવસે લાલાનો પણ જન્મદિવસ છે, તો આ દિવસનો મહિમા કેવો રહેલો છે એના વિશે જણાવશો?
બહુ શ્રેષ્ઠ વાત કરી બેન આપે કે આ પ્રકારે કાંઈક આજનો આ વિશેષ સંયોગ પ્રાપ્ત થયો છે. આપણા લોકગીતોમાં પણ એવું કહેવાનું, હે, જોવા જઈએ તો સંયોગ એવો છે કે સોમવારના દિવસે અખિલ બ્રહ્માંડના અધિપતિના જન્માષ્ટમી બતાવવામાં આવી. એની સાથે સાથે રોહિણી નક્ષત્ર, જેમ મેં આગળ વાત કરી કે જ્યારે ઠાકોરજી આવવાના હતા ને ત્યારે માં યમુના ગાંડી બની હતી. ચારણો, ગંધર્વો, કિન્નરો આ બધા આકાશમાંથી પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા હતા. ગંધર્વો ગાન કરતા હતા, નૃત્યાંગનાઓ નૃત્ય કરતી હતી અને જાણે આકાશ સુમસાન બની અને કાળું ડિબાંગ વાદળ બન્યું હતું. અને એવી મેઘલી રાતની અંદર અખિલ બ્રહ્માંડનો અધિપતિ આ મથુરાની જેલની અંદર માં દેવકીની કુખે જ્યારે અવતરવાનો હતો ને એ દિવસ, એ વાર પણ એવું કહેવાય કે સોમવારની મધ્યરાત્રિનો દિવસ હતો. આપણે ત્યાં લોકગીતોમાં એવું કીધું, ક્યારે જાદવરાય આવે, અમારે ત્યાં ઉતારો કરવા વાળો આ જાદવરાય, આ કૃષ્ણ ક્યારે આવે? તો કે સાતમ ને સોમવાર, આઠમની મધરાતે રે લોલ. હે, સાતમ પરિપૂર્ણ થઈ છે અને આઠમની મધ્યરાત્રિ થઈ છે અને સોમવારનો દિવસ, એ આપણે ત્યાં કહેવતોમાં ગીતોમાં પણ કહેવામાં આવ્યું. એટલે એવો એક વિશેષ સંયોગ, ગ્રહ, નક્ષત્ર અને પંચાંગ, આજે પાંચે પાંચ અંગો જ્યારે ઠાકોરજી અવતરિત થવાના છે ત્યારે એ અનુકૂળ બન્યા છે. આવો વિશેષ સંયોગ એક આ જન્માષ્ટમીનો યોગ પ્રાપ્ત થયો હતો અને એવો જ યોગ આજે કદાચ આ જન્માષ્ટમીએ પણ આપણને પ્રાપ્ત થવા જઈ રહ્યો છે. સોમવારનો દિવસ બતાવવામાં આવ્યો, મધ્યરાત્રિ અને અષ્ટમી તિથિ, અને એવા સમયે અખિલ બ્રહ્માંડનો અધિપતિ ભગવાન કૃષ્ણ આ ધરા ઉપર એ અવતરિત થાય છે. સાથે સાથે અલગ અલગ પ્રકારના જ્યોતિષીય દ્રષ્ટિએ વિશેષ સંયોગો પણ બેન એ આપણને બતાવવામાં એ આવેલા છે.
શાસ્ત્રીજી, આજે આજના પાવન અવસર પર આપે પૂજા વિધિ વિશે જણાવી દીધું, બાળ ગોપાલની પૂજા કઈ રીતે કરવી એ વિશે માહિતી આપી દીધી અમારા દર્શક મિત્રોને ખૂબ જ સરસ રીતે. તો સાથે સાથે આજે પૂજા વિધિ કરવામાં આવશે ત્યારે આનાથી કેવા પ્રકારના લાભ થશે એ અમને જણાવશો?
જી ચોક્કસથી બાળ ગોપાલની પૂજાના લાભ મેં આગળ જ વાત કરી કે ઠાકોરજીની પૂજા આમ તો સ્વાભાવિક છે, શાસ્ત્રીય રીતે આપણે જોવા જઈએ ને તો સ્વાર્થ રહિત, આના અંદર કોઈ સ્વાર્થ રાખી અને ઠાકોરજીની પૂજા ન કરાય. પણ છતાં પણ સ્વયં ગીતાજીની અંદર ઠાકોરજી એવું કીધું કે ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. જ્યારે જ્યારે પણ અધર્મ એની વૃદ્ધિ થવા લાગશે, ધર્મની હાનિ થશે, અધર્મનો વ્યાપ થવા લાગશે, એવા સમયે અધર્મનો નાશ કરવા માટે થઈ અને ધર્મની સંસ્થાપના કરવા માટે થઈ અને હું ગમે તે સ્વરૂપે અવતરિત થતો રહીશ. ત્યારે આ સેવા પૂજાનો લાભ આપણા જીવનની અંદર એવું કહેવાય કે ત્રણેય પ્રકારના રીતે આધિ, વ્યાધિ અને ઉપાધિ. આજે વર્તમાન સમયની અંદર દરેકને આપણે કોઈ કોઈ પ્રકારની આધિ રહેલી છે, કોઈ પણ પ્રકારની વ્યાધિ રહેલી છે અને ક્યાંય ને ક્યાંય આજનો માનવ ઉપાધિમાં રચોપચો રહેલો છે. ત્યારે આ જન્માષ્ટમીનો પાવન પર્વ અને જન્માષ્ટમીના પર્વ ઉપર કરવામાં આવેલી પૂજા આપણા દરેકના જીવનની અંદર આ ત્રણેય પ્રકારના તાપમાંથી, આમ તો ભાગવતજીનો પહેલો શ્લોક જ એ કે છે, તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. ત્રણેય પ્રકારના તાપ, આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક, એમ આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી આપણને બધાને આ પૂજા અને સેવા અર્ચના અને આ જન્માષ્ટમી પર્વ આપણને ઉગારે એવી આપણે ઠાકોરજીને પ્રાર્થના કરીએ અને આ ત્રણેય પ્રકારના તાપમાંથી ઉગારી અને પવિત્ર લાભની આપણને બેન આપણને પ્રાપ્તિ કરાવે એવા આપણે ઠાકોરજીને એ પ્રાર્થના કરીએ.
શાસ્ત્રીજી, એવું પણ કહેવામાં આવે છે કે જન્માષ્ટમીના પવિત્ર તહેવાર પર ગાયની સેવા કરવાથી ભગવાન કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થઈ જતા હોય છે અને તમારી જ બધી જ મનોકામનાઓ જે છે તે પૂર્ણ થઈ જાય છે. તેના વિશે શું કહેશો શાસ્ત્રીજી?
જે ચોક્કસથી આપણે જોવા જઈએ તો જન્માષ્ટમીના પાવન પર્વના નિમિત્તે કદાચ ઠાકોરજીનું પ્રત્યક્ષ પૂજન ન કરી શકીએ તો ઠાકોરજીને જે પ્રિય છે, ભગવાન કૃષ્ણને જે પ્રિય છે એવી ગાય. ભગવાન કૃષ્ણનું એક નામ બતાવવામાં આવ્યું છે મિત્રો, ગોપાલ. ગવામ પાલયતી ઇતિ ગોપાલઃ. જે ગાયોનું પાલન પોષણ કરે છે, રક્ષણ કરે છે, એનું નામ છે ગોપાલ. અને કદાચ આપણે ઠાકોરજીના મંદિરમાં ન જઈ શકીએ, ઠાકોરજીની સેવા પૂજા અર્ચના ન કરી શકીએ, તો ક્યાંય આજુબાજુમાં ગૌશાળાઓ આવેલી હોય ને, એ ગૌશાળાઓમાં જઈ અને ગાયની પૂજા અર્ચના કરો ને તો પણ ઠાકોરજી આજના દિવસે પ્રસન્ન થાય છે. કારણ કે ગાય ઠાકોરજીને ખૂબ જ પ્રિય હતી મિત્રો. એટલે ગાયની તમે જઈ અને ઘાસચારો અર્પણ કરો, એ ગાયને તમે કોઈ અન્ય નૈવેદ્ય છે એ અર્પણ કરો, ગાયને ખોળ અર્પણ કરો, ગાયની પ્રદક્ષિણા કરી ગાયની પૂજા અને અર્ચના આ જન્માષ્ટમીના પાવન પર્વએ કરો ને તો પણ ચોક્કસથી ભગવાન કૃષ્ણ આપણા ઉપર પ્રસન્ન થાય છે. કારણ કે સ્વયં કૃષ્ણ એવું કહે છે કે ગાવો મે અગ્રતઃ સંતુ ગાવો મે સંતુ પૃષ્ઠતઃ ગાવો મે હૃદય સંતુ ગવામ મધ્યે વસામ્યહમ. મારી આગળ અને પાછળ ગાય છે, મારા હૃદયમાં પણ ગાય છે. ગાવો મે હૃદય સંતુ અને ગવામ મધ્યે વસામ્યહમ. ગાય મારા હૃદયમાં છે અને ગાયના હૃદયની અંદર હું રહેલો છું. તો આટલું બધું પણ ફળ એ ગાયની પૂજાથી પણ એ બતાવવામાં આવેલું છે. તો મિત્રો, આ પાવનકારી પ્રસંગે આ જન્માષ્ટમીના પર્વએ ગાયની પૂજા પણ આપણને એક વિશેષ પ્રકારનો લાભ અને વિશેષ પ્રકારનું ફળ છે અર્પણ એ કરી શકે છે.
શાસ્ત્રીજી, હું આગળ એ પણ પૂછવા માંગીશ કે જ્યારે ભગવાનના જાપ પણ યોગ્ય રીતે કરવામાં આવે તો સારું ફળ પણ આપે છે, પણ મંત્રનું ખોટું ઉચ્ચારણ તમને મુસીબતમાં ઉતારી શકે છે. તો શ્રી કૃષ્ણના ચમત્કારિક મંત્રોનો જાપ કરાય જેનાથી તમામ દુઃખ દૂર થશે, તો તેવા મંત્રો કયા છે એ વિશે જણાવશો અમારા દર્શક મિત્રોને?
મંત્ર વિશે આપણે જોવા જઈએ તો ઠાકોરજીના તો સ્વયં ઠાકોરજી એ જ ચમત્કારિક છે. આ જગતની અંદર ગુરુનું પદ જ બેન જોવા જઈએ ને તો એને આપવામાં આવ્યું. વસુદેવ વસુતમ દેવમ કંસચાણુ રમર્દનમ દેવકી પરમાનંદમ અને કૃષ્ણમ વંદે જગતગુરુ. આખા જગતના કૃષ્ણમ વંદે જગતગુરુ. સાહેબ, જીવનની અંદર જેને જવાબદારીઓ જેને પૂર્ણતઃ નિભાવી છે ને એને ગુરુનું પદ આપવામાં આવે. કૃષ્ણ એક ચમત્કાર જોવા જઈએ ને તો કૃષ્ણ સ્વયં ચમત્કાર છે. હવે એના ચમત્કારિક મંત્રો વિશે શું આપણે વાત કરીએ, પણ છતાં પણ આપણે જોવા જઈએ ને તો ભગવાન વિષ્ણુના સહસ્ર 1000 નામ બતાવવામાં આવ્યા છે. આને આપણે કયા નામથી બોલાવી શકીએ? હરિ તારા છે હજાર નામ, કયા નામ લખવી કંકોતરી. હરિ તારા છે હજાર નામ, કયા નામ લખવી કંકોતરી. કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે, એ કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, કયા નામ લખવી કંકોતરી. પણ સેવાના ભાવથી જ્યારે આપણે પૂજા અર્ચના કરીએ છીએ ને મિત્રો, ત્યારે ઠાકોરજીના વિષ્ણુ સહસ્રના 1000 નામમાંથી આજના દિવસે કોઈ પણ એક નામ ઠાકોરજીનું લઈ અને એની નામ મંત્ર જપ કરો, અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય, ક્લીમ કૃષ્ણાય નમઃ, ગોપી જનવલ્લભાય નમઃ, અને એનાથી સર્વસામાન્ય પુષ્ટિ સંપ્રદાયની અંદર અહમ તવાસ્મિ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, એ ભાવ અને આ મંત્રનો ચમત્કારિક મંત્ર આપણા દરેકના જીવનની અંદર ફાયદા અને લાભ કરાવે એવો એક ચમત્કારિક મંત્ર પણ આ બતાવવામાં એ આવેલો છે.
આપના જીવનમાં પણ આ ભગવાન ઠાકોરજીનો જન્મોત્સવ અલગ અલગ પ્રકારના વધામણા લઈ આવે અને જીવનને આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ આપે એવી પ્રાર્થના સાથે નંદ ઘર આનંદ ભયો જય કનૈયા લાલ કી, એ નંદ ઘર આનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી જય યશોદા લાલ કી, હાથી ઘોડા પાલ કી જય યશોદા લાલ કી, એ નંદ ઘર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
શાસ્ત્રીજી, આજ આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ સરસ રીતે અમને માર્ગદર્શન આપ્યું, માહિતી આપી કઈ રીતે જન્માષ્ટમીનો ઇતિહાસ છે, સાથે સાથે કઈ રીતે પૂજા વિધિ કરવી આજના દિવસે, સાથે સાથે કયા મંત્રોનો ઉચ્ચાર કરવો. સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર શાસ્ત્રીજી.
ધન્યવાદ.
તો આજે જન્માષ્ટમીના પાવન પર્વ પર ઠેર ઠેર ઉજવણી કરવામાં આવે છે, સાથે સાથે લોકોમાં પણ અનેક થનગનાટ જોવા પડે છે. આપણા દેશની વાત કરીએ તો આપણા દેશના અને સંસ્કૃતિના લોકમેળાઓ પૈકી જન્માષ્ટમીના મેળાનું વિશેષ મહત્વ રહેલું છે. જન્માષ્ટમી દરમિયાન લોકોના હૈયામાં અનેરો ઉત્સવ અને થનગનાટ જોવા મળે છે. સનાતન ધર્મમાં કૃષ્ણ જન્માષ્ટમીનું વિશેષ મહત્વ રહેલું છે. આ દિવસે ભગવાન વિષ્ણુના આઠમા અવતાર તરીકે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. આ શુભ અવસર પર બાળ ગોપાલ અને શાલિગ્રામની વિશેષ પૂજા અને અભિષેક કરવામાં આવે છે. સાથે સાથે એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાળ ગોપાલ સ્વરૂપની ભક્તિભાવથી પૂજા કરવાથી વ્યક્તિને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, સાથે તમામ કાર્યોમાં સફળતા મળે છે. આજે આપણે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના આઠમા અવતાર શ્રી કૃષ્ણના જન્મોત્સવ જપ, તપ અને પૂજા સાથે ઇતિહાસ વિશે વાત કરી. તો હવે મને રજા આપશો. આપ સૌને બી ઇન્ડિયા તરફથી જન્માષ્ટમીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ.